સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ ભરૂચની તો ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ત્રણ આરોપીને રોકડા ચાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખ સાથે પકડતા જમ્બિયાથી મોલવી દ્વારા પડે પડાયેલા અડતાલીસ લાખના હવાલાકાંડનો પર્દાફાશ થયો છે ભરૂચમાં ફરી હવાલાકાંડનું ભૂત ધૂણ્યું છે એસઓજીપીઆઈ આણંદ ચૌધરીએ ટીમને એટીએસ ચાર્ટર્ડની કામગીરીની સૂચના આપી હતી એસઆઈ ગજેન્દ્રસિંહ ઉપર બેય ઇસમો શંકાસ્પદ રોકડ રકમ લઈ અને તરફથી કર્યુપિટર લઈ અને બેય ઇસમો આવતા તેઓને રોક્યા હતા ત્યારે આ સ્કૂટીની ડિક્કી ચેક કરતા તેમાંથી રોકડ રૂપિયા ચાલીસ લાખ હજાર રૂપિયા મળી આવ્યા હતા જણાવી દઈએ કે બંનેની અટકાયત કરી અને પ્રાથમિક પૂછપરછ હાથ ધરવામાં આવી હતી ભરૂચ જિલ્લા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી અને એમની ટીમ દ્વારા એક માહિતીના આધારે ગઈકાલે ત્રણ રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા તેઓને પૂછપરછ કરતા આ ત્રણેય જણાએ ચાર દિવસ પહેલા એક ઇકો ગાડીમાંથી અડતાલીસ લાખ રૂપિયાની ચોરી કરેલી હોવાની પૂછપરછ દરમિયાન એસઓજી પોલીસ ને જણાય આવેલું તો આ જે જેની ગાડીમાંથી આ પૈસાની ચોરી કરેલી હતી એ બાબતે તપાસ કરતા આ બાબતમાં કોઈ ભરૂચ સમગ્ર જિલ્લામાં ક્યાંય ગુનો દાખલ થયેલો નહીં આ પૈસા કોના હતા એ બાબતે આરોપીઓને પૂછપરછ કરતા આરોપીઓ પહેલેથી જાણતા હતા અને એમના કહેવા મુજબ એક મૌલવી છે કે જે ઔરંગાબાદની મદ્રેસામાં કામ કરે છે જેનું નામ છે મુસા આદમ રંદેરા મૂળ સુરત જિલ્લાના માંગલોળ તાલુકાના ગામના છે તો એમના એમની ગાડીમાંથી આ ચોરી કરેલી હોવાની હકીકત જણાવેલી આરોપીઓએ અને ત્યારબાદ આ મોલવી મોલવીનો સંપર્ક કરી એને પૂછપરછ કરતા એને આ પૈસા હવાલા મારફતે એક હુસેન પટેલ નામના ભરૂચના એક ઈસમ પાસેથી હવાલા મારફતે મેળવેલા હતા આ રકમ અહિયાં જે આ ત્રણ આરોપીઓ પકડાયા છે એ પૈકી એક જકરિયા ઇદ્રીસ બારીવાલા નામનો જે ઈસમ પકડાયો છે એના મોટો ભાઈ કાપડની દુકાન ચલાવે છે જેનું નામ છે અફઝલ ઇદ્રીસ પટેલ એની દુકાને સાકિર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઊભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે ઉજેફા અલ્તાફ યાકુબ પટેલ જકરિયા ઈદ્રિશ બારીવાલા મોહમ્મદ જાવેદ ઝાકિર પીપા આ ત્રણ જણાએ નજર ચૂકવીને આ અડતાલીસ લાખ રૂપિયા ચોરી કરેલા અને એ પૈકીની આ ચાલીસ હજાર ચાલીસ લાખ પાંત્રીસ ની માત્ર રકમ આ ત્રણેય આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી છે અસેબી પોલીસ દ્વારા અને આ પૈસા બાબતે આ મોરવેને પૂછપરછ કરતા કોઈ હજુ ચોક્કસ સંતોષકારક જવાબ આપી શકતો નથી શાળા માટે મંગાવ્યા હતા એ બાબતે એનું કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું કોની પાસેથી ખરીદવાનું હતું એ બાબતે કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો એટલે આ પૈસા કોઈ દેશ વિરુદ્ધ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ એ દિશામાં હાલ એસઓજી પોલીસ તપાસ કરી રહી છે આ બાબતે ઈડી વિભાગને પણ એસઓજી પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ ચાલુમાં છે